વિદ્યાકુંજ હેલ્થ ઇઝ વેલ્થ ક્લબ દ્વારા તંદુરસ્તી અભિયાનની શરૂઆત કરવામાં આવી છે ધારાસભ્ય પૂર્ણેશભાઈ મોદી અને વિદ્યાકુંજ વિદ્યાદીપના ચેરમેન જયંતિભાઈ પટેલના હસ્તે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું છે તારીખ ત્રેવીસમી ફેબ્રુઆરીના રોજ મન કી બાત કાર્યક્રમમાં ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજી વર્તમાન સમયમાં ઓબેસિટી એટલે કે મેદસ્વીતા મોટાપો વધી રહ્યો છે આ એક મેડિકલ મેજર સમસ્યા છે તે સમસ્યામાંથી મુક્ત થવા માટે તેમણે અપીલ કરતાં જણાવ્યું કે આપણે રોજિંદા જીવનમાં ઘરમાં જે તેલનો ઉપયોગ કરીએ છીએ તેમાં દસ ટકા ઘટાડો કરીએ તે ઉપરાંત બહારનું જંક ફૂડ ખાવું નહીં અને નિયમિત કસરત કરવી આ વિચાર તેમણે વ્યક્ત કરતા દરેક વ્યક્તિ અન્ય દસ વ્યક્તિને આ વાત કરે તેવી અપીલ પણ કરી હતી તેમણે વિશેષમાં જણાવ્યું હતું કે વર્તમાન સમયમાં દર આઠ વ્યક્તિએ એક વ્યક્તિ આ સમસ્યાથી પીડાય છે જે એક ચિંતાનો વિષય છે અને તેમાં પણ ખાસ બાળકોમાં મોટાપણું વધતું જાય છે ત્યારે સંકુલ નિયામક મહેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ વિદ્યાકુંજ પરિવાર અડાજણ સુરત દ્વારા ભારતમાં સૌ પ્રથમ વડાપ્રધાનની અપીલને ધ્યાને લઈ એક પરિપત્ર સાથે લિંક બનાવીને વાલી મિત્રો અને આમ જનતાને જોડવાનો પ્રયત્ન કર્યો છે ગતરોજ ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા સ્વસ્થ ગુજરાત મેદસ્વીતા મુક્ત ગુજરાતની જાહેરાત કરવામાં આવી હતી ત્યારે વિદ્યાકુંજની આ પહેલમાં અભિયાનમાં આજરોજ પાંચસોથી વધુ પરિવાર જોડાયા છે અને આજે સૌ સંકલ્પ કરે છે કે આ વિચારને અમે જન જન સુધી પહોંચાડવા એક વ્યક્તિ દસ વ્યક્તિને વાત કરી બે દિવસમાં પાંચ લોકો સુધી પહોંચાડવાના સંકલ્પ સાથે આ અભિયાન શરૂ કરવામાં આવ્યું હતું સ્વસ્થ ગુજરાત મેદસ્વિતા મુક્ત ગુજરાત અંતર્ગત જે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીએ એમની મન કી વાતમાં કહ્યું હતું કે અત્યારે વર્તમાન સમયમાં મેદસ્વિતા ઓબીસીટી પ્રોબ્લેમ જે સમસ્યા છે મેજર સમસ્યા છે અને એ સમસ્યાને નિવારવા માટે દરેક વ્યક્તિ પોતાના ઘર વપરાશમાં રોજિંદા જે તેલનો વપરાશ કરે છે એમાં દસ ટકા ઘટાડો કરવો સાથે સાથે જંક ફૂડ ખાવું નહીં બહારના નાસ્તા તળેલા ઓછા કરવા અને આ વિચારને જનજન સુધી પહોંચાડવા અને એમણે સાથે અપીલ કરી કે એક વ્યક્તિ દસ વ્યક્તિને આ સંદેશ પહોંચાડે હેલ્ધી રહેવા માટે તંદુરસ્ત રહેવા માટે કસરત કરવી અને આ વાતને આ વિચારને આ અપીલને અમે ઉપાડીને વિદ્યાકુંજી આજે શરૂઆત કરી અત્યારે આજે ઉદઘાટન થઈ ગયું છે અમારા અભિયાનનું અમારા અભિયાનમાં અત્યારે આજના દિવસે પાંચસો વ્યક્તિ રજીસ્ટર થયા છે અને તેમણે બે દિવસમાં દરેક વ્યક્તિ વ્યક્તિને મેસેજ આપીને એ આ અભિયાનમાં જોડશે એમ કુલ પાંચ હજાર વ્યક્તિઓને બે દિવસમાં અમે જોડીશું અડજન વિસ્તારમાં વિદ્યાકુલ સ્કૂલ મુકામે આજે હેલ્થ ઇઝ વેલ્થ મેદસ્વીતા ઉપર અને ખાસ કરીને ફિટ ઇન્ડિયા અને યુવાનોમાં તંદુરસ્તી વધે આ પ્રકારનો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે આ કાર્યક્રમના પ્રેરણા સ્ત્રોત હિન્દુસ્તાનના યશસ્વી પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબે મન કી બાતમાં કહ્યું હતું કે આવો આપણે વિકસિત ભારત સમગ્ર વિશ્વની અંદર ભારત મહાસત્તા બને વિશ્વગુરુ બને વિકસિત રાષ્ટ્ર બને એના માટે મેજસ્વીતાની સામે આપણે સૌ ઝૂમીએ આમાંથી પ્રેરણા લઈને અને સાથે સાથે આ બે દિવસ પહેલાં ગુજરાત વિધાનસભામાં આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના નેતૃત્વમાં પણ વિધાનસભામાં વાત મૂકવામાં આવી હતી કે અમે આ સમગ્ર ગુજરાતને મુક્ત કરીશું અને એક તંદુરસ્ત સમાજનું નિર્માણ કરીશું આ પ્રકારની વાતને જન જન સુધી લઈ જવા માટે આજે વિદ્યાકું સ્કૂલ મુકામે અડાજન મુકામે આ કાર્યક્રમમાં બાળકોમાં આ પ્રકારની જનજાગૃતિ આવે બાળકો આ વિષયથી અવગત થાય અને ભવિષ્યમાં આનો લાભ લાંબા ગાળે મળે બે હજાર સુડતાલીસમાં બે હજાર સુડતાલીસ વિકસિત ભારતની કલ્પના ત્યારે સાર્થક થાય કે આજના યુવાનો પણ આ માહિતીથી સફળ થાય એના માટેનું આ આયોજન છે